અમિત શાહ થોડીવારમાં ફોર્મ ભરવા માટે પહોંચશે. સર્કિટ હાઉસમાં અમિત શાહ હોદ્દેદારો સાથે બેઠક યોજી રહ્યા છે. બેઠકમાં અમિત શાહ હોદ્દેદારોને માર્ગદર્શન આપી રહ્યા છે. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા બેઠકમાં સૂચન કરવામાં આવ્યા. અમિત શાહ 12:39 એટલે કે વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવશે. થોડીવારમાં અમિત શાહ પોતાનું નામાંકન દાખલ કરવા માટે પહોંચવાના છે. 12:39 વિજય મુહૂર્તમાં તેઓ પોતાની દાવેદારી નોંધાવશે. ઉમેદવારી પત્ર તેઓ ભરવાના છે. સર્કિટ હાઉસમાં અત્યારે ઉપસ્થિત છે અને અમિત શાહ હોદ્દેદારો સાથે બેઠક તેઓએ યોજી. મહત્વપૂર્ણ સૂચનો ચૂંટણીને લઈને પણ કરવામાં આવ્યા અને ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા તમામ લોકો સાથે તેઓએ મુલાકાત કરી હતી. થોડી વારમાં તેઓ ફોર્મ ભરવા માટે પહોંચશે. તો સર્કિટ હાઉસથી આ સીધા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગાંધીનગર સર્કિટ હાઉસ તેઓ પહોંચ્યા છે. સંવાદદાતા પાર્થ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. પાર્થ, અમિત શાહ થોડી વારમાં પહોંચશે ફોર્મ ભરવા માટે, અત્યારે સર્કિટ હાઉસ પહોંચ્યા છે, શું જાણકારી છે?
આજે બપોરે 12:40 કલાકે વિજય મુહૂર્તમાં કેન્દ્રીય ગૃહ વડાપ્રધાન તથા ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ગાંધીનગર કલેક્ટર ખાતે તેઓ નામાંકન કરાવશે. ત્યારે ઘરેથી નીકળીને તેઓ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. ગાંધીનગર સર્કિટ હાઉસની વાત કરવામાં આવે તો જે પણ ગાંધીનગર લોકસભા વિસ્તારના મુખ્ય હોદ્દેદાર છે, જે મુખ્ય કાર્યકર્તાઓ છે, તેની સાથે મુલાકાત અને બેઠક કરવાના હતા. સર્કિટ હાઉસ ખાતે આવતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત ગાંધીનગર લોકસભાના જે પર્સનલ પ્રભારી છે સી કે પટેલ, તેઓએ પણ તેમનું સ્વાગત કર્યું હતું. લગભગ 15થી 20 મિનિટ સુધી તેમની સાથે બેઠક કરશે અને લોકસભાની ચૂંટણીમાં અમિત શાહને અન્ય બેઠકોની પણ જવાબદારી હોવાના કારણે તેઓ બીજી બેઠકો ઉપર પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે તેમની જ બેઠકો ઉપર કાર્યકર્તાઓ કઈ રીતે પ્રચાર કરી રહ્યા છે, લોકોનો કઈ રીતનો માહોલ છે, લોકોનો કઈ રીતનો અભિપ્રાય આવી રહ્યો છે, તે તમામ મુદ્દા ઉપર નાનકડી એક બેઠક પણ યોજશે અને બેઠક બાદ તેઓ સીધા ગાંધીનગર કલેક્ટર ઓફિસ ખાતે પહોંચશે. લગભગ 5થી 7 લોકો જ અમિત શાહ હાજર જોવા મળશે અને ત્યારબાદ અમિત શાહ 5થી 7 લોકો આગેવાન સાથે જ તેઓ નામાંકન કરશે. જી,
ધન્યવાદ પાર્થ.